નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કે.પી.ઈ.એસના આચાર્ય તરુણ વ્યાસનો તરુણો ઉપર જાતિવાદી કોમવાદી એટેક. કે.પી.ઈ.એસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય તરુણભાઈ વ્યાસ દ્વારા ધોરણ દસમાં એક ચોક્કસ સમાજ વર્ગના વિદ્યાર્થીઓને ઇન્ટરનલ વીસ માર્ક્સમાંથી ઓછા માર્ક્સ અપાતા તે વિદ્યાર્થીઓનું પરિણામ નીચું આવતા તે બાળકો હતાશ, વાલીઓએ શાળામાં પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. વાલીઓનો આક્રોશ સાથે આક્ષેપ, મુસ્લિમ અને ક્ષત્રિય સમાજના બાળકો પ્રત્યે જાતિવાદી નફરતનો આક્ષેપ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC NEWS, Bhavnagar. દર્શક મિત્રો, KBC NEWSને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. સાંભળીએ વાલીઓ શું કહે છે.
શાંતિથી પાણી પી લે તું.
પાણી પી લે. કોઈ સ્કૂલમાં આવું
ડેન્જર નહીં
કોઈ માને અરે.
આજ લગી મેં કોઈ દી કીધું નથી, પણ અંદરથી છે ને મારી આંગળી
એટલો ઝેર કાઢ્યો છે છોકરી મને ખબર છે? ઊભો થઈને માફી માંગ તું, ઊભો થઈને.
વિડીયો ઉતાર રહી યાર.
ઊભો થઈને માફી માંગ છોકરી પાસે.
વિડીયો ઉતાર રહી.
ના ના, માફી માંગ છોકરી પાસે.
હા, માફી મગાવો.
એ, તું બોલે.
માગે નકર એક નાખવા ભેગી લાલ કાઢ નાખી હમણાં.
તું એમ બોલ. એક મિનિટ.
આને પાસે માફી માંગ.
એમ બોલ કે મારા સંતોષ માટે મેં આ વસ્તુ કરી છે.
એવું સંતોષ માટે નહીં બેટા, ખરેખર તો જે તમારું પેલું
નથી નથી.
ફ્યુચર આરે રમ્યા ને તમે, આ ફ્યુચર આરે રમ્યા છો છોકરીનો, બાળકના.
મારું
હાથ જોડો, હાથ.
મારવો નથી તને, મારવો નથી અમે તને, ઉપર વાળો મારશે તને.
અરે, એની ઓલાદમાં ભરશે.
હા, ઉપર વાળો મારશે તને.
એની એકની એક ઓલાદ છે ને, એમાં ભરશે.
જા, મારી છોકરી.